સૌરાષ્ટ્ર વેધરમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આપણે વાત કરવાની છે બે હજાર પચીસના ચોમાસાની વિશે. તો ખેડૂતો મિત્રો માટે એક સારા સમાચાર કહેવાય કે ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે કે આવનારું ચોમાસું એકસો પાંચ ટકા રહી શકે છે. તો કેરળની માલપા મિત્રો વાત કરીએ આપણે તો એકથી પાંચ જૂન દરમિયાન કેરળની માલપા મેઘરાજા આવી પહોંચે તેવી શક્યતા દેખાય છે. અને આપણે ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની માલપા એટલે વીસથી પચીસ જૂન દરમિયાન કે સૌરાષ્ટ્રની માલપા મેઘરાજા આવી પહોંચે તેવા હાલ તો એવા સંકેતો મિત્રો મળી રહ્યા છે. તો મિત્રો પ્રી મોન્સૂન એક્ટિવિટી પણ વહેલાસર જોવા મળે તો નવાઈ નહીં. તો મિત્રો આ વર્ષે પૂર્વ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ એક સારો વરસાદ જોવા મળશે. અને પશ્ચિમ સૌરાષ્ટ્રની વાત કરીએ તો આ વર્ષે પશ્ચિમ સૌરાષ્ટ્રની માલપા ભારેથી અતિ ભારે વરસાદના પૂરેપૂરા એંધાણ વર્તાય છે મિત્રો. અને મધ્ય ગુજરાતની વાત કરીએ તો પણ એમાં પણ સારો એવો વરસાદ જોવા મળી શકે આ વર્ષે બે હજાર પચીસના વર્ષની માલપા ઉત્તર કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની માલપા આ વર્ષે નોર્મલ વરસાદ, ભારે નહીં પણ નોર્મલ સામાન્ય વરસાદ રહી શકે છે. તો મિત્રો આ હતો આપણે એક ટૂંકો વીડિયો. આ વીડિયો તમને કેવો લાગ્યો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.